હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. હિન્દી વિડીયો તો બહુ બધા બનાવ્યા છે. ચલો, આજે ગુજરાતી વિડીયો બનાવું છું હું. તો આજે બનાવું છું હું આપણા જવારી લોટ અને રવાના ઉત્તપા, જો હેલ્થ કે લીએ બેસ્ટ હે. ચલો, ચાલુ કરી દઈએ આપણે. આ છે લોટ મેં લીધો છે, જવારીનો લોટ છે. જવારીના લોટના ઉત્તપા બનાવીએ છીએ, તો જવારીનો લોટ છે. એક વાટકી મેં જવારીનો લોટ લીધો છે. એને આપણે બાઉલમાં નાખી દઈએ, મોટા બાઉલમાં. અને એની સાથે 4-5 ચમચી જેટલો રવો લીધો છે મેં. કોઈ બી રવો, મોટો, નાનો, ઝીણો, કંઈ પણ તમે રવો લો, કોઈ પણ તમે રવો લઈ શકો છો. એ રવો આની અંદર હું મિક્સ કરું છું. ઓકે, હવે નાખું છું હું દહીં. આને આપણે દહીંમાં પલાળવાનું છે, તો દહીં નાખું છું. કરીબન 3-4 ચમચી જેટલું મેં દહીં નાખી દીધું છે. ઓકે, હજુ બી આપણે દહીં નાખીશું. આ પાણી એની અંદર નાખી દઉં છું, એટલે દહીં છે આની અંદર હજુ 1-1.5 ચમચી જેટલું દહીં છે, એ આમાં નાખી દઈશું અને સરસ ગોળ બનાવીને આપણે સાઈડમાં મૂકી દઈશું. અને 10 મિનિટ આપણે રેસ્ટ કરવા આપી દઈશું, એટલે આપણો લોટ અને રવો સરસ પલળી જશે. આ હેલ્ધી વસ્તુ છે, ડાયટ વસ્તુ છે, જો હેલ્થ માટે આપણે જરૂરી છે. આ મસ્ત આપણું બેટર ગોલ બની ગયું છે. હવે આને આપણે સાઈડમાં ઢાંકીને રાખી દઈએ. પછી આપણે 10 મિનિટ પછી આગળની પ્રોસેસ કરીશું. આ બેટર ગોળ તૈયાર છે. જેમ આપણે ઢોકળાનું રાખીએ ને, એવું જ રાખવાનું છે એનું બેટર. તમે જોઈ શકો છો, થોડું મેં પાણી એડ કર્યું હતું. આપણું બેટર રેડી છે. હવે એની અંદર નાખીશું મીઠું. આપણા ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને મિક્સ કરી દઈશું આપણે સરસ રીતે. કમસે કમ 10 મિનિટ મેં એને પલાળીને રાખ્યું હતું. મિક્સ થઈ ગયું. હવે આપણે ઈનો નાખીશું એમાં.
આ ઈનો નાખી અને થોડું આપણે હલાવી દઈશું. આપણું બેટર તૈયાર છે. હવે મસ્ત આપણે ઉત્તપ્પા ઉતારીશું. મૂકી દીધો છે, એની પર આપણે થોડું તેલ લગાવી દઈશું. કોઈ બી તવો તમે ચાલે, ઘરમાં રોટલીનો તવો યુઝ કરી શકો છો, ભાખરીનો તવો, કોઈ પણ તમે તવો લઈ શકો છો. સરસ ગરમ થઈ ગયો છે. હવે આપણે આ બેટર નાખીશું. થોડુંક સાઈડમાં આપણે તેલ જોઈ શકો છો, આપણો ઉત્તપમ ગોળ ગોળ ફરી રહ્યો છે. હવે એને આપણે ઉલટાઈ દઈશું. યસ, ઓપ્શન છે, તમારે તેલ નાખવું હોય, ઘી નાખવું હોય, બટર નાખવું હોય, જે કંઈ પણ નાખવું હોય તમે નાખી શકો છો, પણ સેકન્ડ ટાઈમ નાખવાની જરૂર નથી. આપણો રેડી છે ઉત્તપ્પો. પતલા બનાવો તો ઢોસા. આ મેં એક રેડી કરી દીધો. હવે આપણે ઓર હેલ્ધી બનાવીશું. ફરી એકવાર થોડું, જરૂર નથી પણ ઓઇલ લગાવું છું થોડું, બસ. હવે આની ઉપર શું કરીશું? થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું આપણે, થોડું હેલ્ધી બનાવવા માટે. તમે નાખી શકો છો આ બધી જ વસ્તુ, જેટલું વેજીટેબલ હોય એ તમે નાખી શકો છો. આ ગાજર બોઇલ કરીને નાખો, ઉપર કાકડી નાખો, ગાજર બોઇલ કરીને નાખો, બીટનું છીણ નાખો, બધું નાખી શકો છો. અને એની પર નાખીશું ડુંગળી, કાંદા.
થોડા કાંદા, બરાબર. હવે એની ઉપર નાખીશ થોડા સ્પ્રાઉટ, જો ફણગાવેલા મગ છે એ હું નાખું છું. એને હાફ બોઇલ કરી દીધા છે મેં, જેમ આપણે સલાડમાં ખાઈએ છીએ ને એવી રીતે મેં નાખી દીધું. તો એક આપણું સલાડના ફોર્મમાં બી થઈ ગયું, ઉત્તપમના ફોર્મમાં બી થઈ ગયું. ઓલરેડી જવારીનો લોટ તો છે જ આપણી પાસે, એટલે તમે વિચાર કરો આ કેટલી હેલ્ધી વસ્તુ થઈ ગઈ છે. બસ એને થોડું આમ દબાવી દઈશું આપણે. ડાયટનું ડાયટ, પેટ બી ભરાઈ જશે. કોઈ પણ એમ ના કહે કે આ ડાયટ વસ્તુ છે. છે તો આપણી હેલ્ધી ડાયટ વસ્તુ ઢોસા ઉત્તપ્પામાં ફોર્મમાં છે, બરાબર. થોડુંક સાઈડમાં થોડું તેલ ફરીથી નાખી દઈશું, થોડું, બસ થોડુંક લાઇટલી ગ્રેઝ કરી દેવાનું છે ને. હવે એને આપણે થવા દઈએ. છો આ મેં પૂરું દબાવી દીધું છે. મગ પણ થોડા હાફ બોઇલ કરેલા છે, હળદર મીઠું નાખીને. સ્પ્રાઉટ હવે એને આપણે ધીમેથી પલટાવી દઈશું અને બીજી સાઈડ થોડું લાઇટલી આપણે શેકી લઈશું. આ આપણો સ્પ્રાઉટ ઉત્તપમ રેડી છે. અને ઓર પતલો બનાવો તો ઢોસા થઈ જાય. અને આ આપણો સાદોવાળો ઉત્તપમ તૈયાર છે. જો બંને બાજુથી સરસ શેકાયેલો છે, એટલે તમે મૂકી શકો છો. હવે હું આની સાથે સાંભાર અને ચટણી સર્વ કરું છું. જવાર અને રવાના ઉત્તપમ, જવારનો લોટ અને રવાના ઉત્તપમ. એની સાથે મેં કોપરાની ચટણી મૂકી છે, ચટણી બનાવેલી છે અને એની સાથે મિક્સ વેજીટેબલ સાંભાર બનાવ્યો છે. આ સાંભારમાં બધું છે, દૂધી છે, ફણસી છે, ગાજર છે, કાંદા છે. જે કાંદા ન ખાતું હોય, ડુંગળી ન ખાતું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એટલે આ મિક્સ વેજીટેબલ સાંભાર અને આપણા હેલ્ધી ઉત્તપમ અને કોપરાની ચટણી. તો આપણું ફૂલ બપોરનું લંચ રેડી છે, હેલ્ધી લંચ. તો મારી રેસીપી કેવી લાગી તમે જરૂર ઘરમાંથી ટ્રાય કરજો. બહુ જ ઇઝી છે બનાવવામાં. છોકરાઓને પણ સવારે ગરમા ગરમ બ્રેકફાસ્ટમાં આપી શકો છો, બપોરે લંચમાં આપો, સાંજે 4 વાગે છોકરાઓને ભૂખ લાગી હોય તો એમાં બી તમે આપી શકો છો.
અને હસબન્ડને પણ સવારે ગરમા ગરમ યા બપોરે, રાતે કોઈ બી ટાઈમે તમે આને આપી શકો છો. અને બનાવતા વાર નથી લાગતી. ખાલી તમે ઉત્તપમ અને છોકરાઓ માટે તો ઢોસા એ બી તમે મૂકી શકો છો. ચટણી અને ઢોસા પણ તમે મૂકી શકો છો. આ તો બપોરનું મારું લંચ છે, એટલા માટે મેં આ ઉત્તપમ અને સાંભાર અને ચટણી બનાવેલી છે. તો thank you so much. મારી રેસીપી તમને અગર સારી લાગી હોય તો 100% જરૂર ઘરમાં હેલ્ધી રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કેવી કોમેન્ટમાં લખીને કે મારી રેસીપી કેવી લાગી. હેલ્થ માટે બેસ્ટ છે, બેસ્ટ છે ને બેસ્ટ છે, એટલે જરૂર ઘરમાં ટ્રાય કરજો. Thank you everyone, thank you so much. મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.